અંબાજી પૂનમનો મેળાનો અંતિમ દિવસ. મેળાના અંતિમ દિવસ દ્વારા પોલીસ દ્વારા ધજા ચડાવવામાં. આ વર્ષે અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહામેળો યોજાયો, જેમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરી અને ધન્યતા અનુભવ્યા હતા. ત્યારે આજ રોજ અંબાજી ખાતે ભાદરવી પૂનમના મેળાના અંતિમ દિવસે મેળો સુખરૂપે પૂર્ણ થયાની બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા ધજા ચડાવવામાં આવી હતી. અંબાજીના ભાદરવી પૂનમના મેળાની શરૂઆતથી અંત સુધી સુખદ અને શાંતિપૂર્ણ માહોલમાં પૂર્ણ થાય તેની જવાબદારી બનાસકાંઠા જિલ્લા પોલીસ સંભાળતી હોય છે. જ્યારે આ મેળો સુખદ અને શાંતિથી પૂર્ણ થાય છે, ત્યારે તે પૂર્ણતાના ભાગરૂપે આ મા અંબાના દ્વારે છેલ્લે ધજા ચઢાવવાની બનાસકાંઠા પોલીસ દ્વારા ચડાવવામાં આવતી હોય છે. એ ભાગરૂપે મુખ્ય police control room Banaskantha police દ્વારા આ ધજા ચઢાવવામાં આવી હતી. એ ભાગરૂપે પોલીસના કંટ્રોલ રૂમની નવનિયુક્ત એસપી પ્રશાંત સુબે દ્વારા ધજાની પૂજા અર્ચના કરવામાં આવી. ત્યારબાદ અંબાજી મંદિર સુધી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા ગુલાલના રંગ ઉડાડતા રંગતમાં મા અંબાના ધામે પહોંચ્યા. તે પણ ઝરમર ઝરમર વરસાદ વરસતો હોય, ચાચર ચોકમાં પોલીસ દ્વારા ગરબા ગવાતા હોય અને એવું રમણીય દ્રશ્ય હોય. ચાચર ચોકમાં પોલીસ કર્મચારીઓ દ્વારા મા અંબાના ગરબા રમવામાં આવ્યા અને મા અંબાને ધજા ચડાવવામાં આવી હતી. અને આગલા વર્ષે, આવનાર વર્ષે મેળો પણ સુખદ અને શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તેવી મનોકામના પણ કરવામાં આવી હતી. આમ આજ રોજ અંબાજી ખાતે અંતિમ દિવસે પોલીસ કર્મચારીઓ દ્વારા ધજા ચડાવી અને આ મેળો પૂર્ણ થયો હોવાનું જેને લઈને આ ધજા ચડાવવામાં આવી હતી. મેળાના અંતિમ દિવસ દ્વારા સુખરૂપે પૂર્ણ થયો હોય, જેને લઈને નવનિયુક્ત એસપી પ્રશાંત સુબે દ્વારા અંબાજી ખાતે ધજાની પૂજા કરી અને અંબામાના દરબારમાં ધજા ચડાવી હતી અને વરસાદની વચ્ચે ચાચરના ચોકમાં પોલીસ કર્મચારીઓ ગરબે રમતા પણ જોવા મળ્યા હતા.
ભાદરવી પૂનમના મા અંબાનો મહામેળો આજ પૂર્ણ થઈ રહ્યા છે. બહુ શાંતિના વાતાવરણમાં કોઈ પણ બનાવ વગર આ મહામેળો પૂર્ણ થયા છે. માના આશીર્વાદ, આપ તમામના સહયોગ, પોલીસ અને તંત્રની મહેનતથી આ પૂર્ણ થઈ રહ્યા છે. તો આજ માને આશીર્વાદ આપ માંગવા માટે, આભાર માનવા માટે અમે આવ્યા હતા, ધજા ચડાવી છે અને આવનાર વર્ષમાં પણ આજ પ્રમાણે મહેનત ચાલશે અને શાંતિનું વાતાવરણ રહેશે તે પ્રમાણે માને પ્રાર્થના પણ છે.
ખાસ કરીને ચોવીસ કલાક ફરજ બજાવી જિલ્લા પોલીસ અને પાંચ હજાર કર્મીઓ કરતા રાત દિવસ મહેનત કરીને જે લોકોને
બિલકુલ, સાત દિવસ સુધી પોલીસ ખડે પગે ઊભી હતી. ગરમીના વાતાવરણ હોય અથવા વરસાદનો વાતાવરણ હોય, તેમાં પોલીસે ખડે પગે રહીને બંદોબસ્ત કર્યા છે. તમામ પોલીસને હું અભિનંદન અને આભાર પણ પાઠવું છું. આ જ પ્રમાણે આવનાર સમયમાં પણ તેઓ દ્વારા કામ થશે આ પ્રમાણે અપેક્ષા અને માને પ્રાર્થના પણ છે.
આ વખતે આપને મળે પહેલો હેન્ડલિંગ કરવા માટે કરવા માટે.
બિલકુલ, એસપી બનાસકાંઠાના પોસ્ટિંગ પછી ભાદરવી પૂનમનો મહામેળો કરવાની તક મળી તે બદલ પણ હું આભારી છું અને બહુ સારી રીતે મહામેળો પૂર્ણ થઈ રહ્યા છે તે બદલ આનંદી પણ છું.